Vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરમાં 500 જેટલા વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ હેઠળ ડીપ રિચાર્જ વેલ તૈયાર કરવામાં આવશે, જે માટે પ્રથમ 25 જેટલા પરકોટિંગ વેલ બનાવવાની કામગીરીનું સયાજીબાગના ગેટ નંબર 3થી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વરસાદની અનિશ્ચિતતાને કારણે ગત વર્ષે શહેરમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, ત્યારે ભારત સરકારના જળશક્તિ વિભાગ દ્વારા જળ સંચય અભિયાન અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં કુલ 20 કરોડના ખર્ચે વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ હેઠળ ડીપ રિચાર્જ વેલ તૈયાર કરવામાં આવનાર છે, જેના કારણે વરસાદી પાણીને ભૂગર્ભ જળમાં સંચય કરી શકાશે. શહેરમાં અલગ અલગ ડિઝાઇનના ડીપ રિચાર્જ વેલ બનાવવાની વોટર લોગિંગની સમસ્યા નિવારી શકાશે, જેના માટે 234 જેટલા સ્થળો નક્કી કરવામાં આવ્યા છે તથા અન્ય મળીને કુલ 500 સ્થળોએ આ કામગીરી હાથ ધરવામાં આવશે. આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયર પિંકીબેન સોનીના હસ્તે સયાજીબાગના ગેટ નંબર 3 પાસે 25 જેટલા પરકોટિંગ વેલ માટેના ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. 10 કરોડના ખર્ચે આશરે 300થી 40 લીટર પ્રતિ મિનિટના ડીપ રિચાર્જ વેલમાં પાણી સંગ્રહ કરી શકાશે. આ રીતે આખા શહેરમાં અંદાજે 20 કરોડના ખર્ચે ડીપ રિચાર્જ વેલ તૈયાર કરવામાં આવશે, જે હાલમાં 25 સ્થળોએ મશીનથી કામગીરી કરવામાં આવશે. આ ખાતમુહૂર્ત પ્રસંગે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, ડેપ્યુટી મેયર દંડક સહિતના મ્યુનિસિપલ કાઉન્સિલરો, પાલિકાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જળશક્તિ મંત્રી સી.આર. પાટીલ સાહેબે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની જે હાકલ આખા દેશમાં કરવામાં આવી હતી, કેચ the rain, એની ઝુંબેશ જ્યારે ગુજરાતમાંથી ઉઠાવવામાં આવી છે ત્યારે વડોદરા માટે ગર્વની વાત છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આખા ગુજરાતમાં સૌપ્રથમ વખત એકી સાથે 500 જેટલા રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દ્વારા બોર કરીને વડોદરામાં વરસાદમાં આવતું પાણી સંગ્રહ કરવાનું અને તેની સાથે સાથે વડોદરાના ગયા વખતની જે પૂરથી નાગરિકોને તકલીફ થઈ એ તકલીફ દૂર કરવા માટે જ્યારે 20 કરોડના ખર્ચાથી કોર્પોરેશન દ્વારા 500થી વધારે બોરવેલ બનાવવાનું કર્યું ત્યારે સૌપ્રથમ તો કોર્પોરેશનના તમામ પદાધિકારીશ્રીઓ અને વહીવટીતંત્રને અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં જ્યાં જ્યાં પણ પાણી ભરાતું હશે, નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતું હશે, એ વિસ્તારની યાદી આપના વિસ્તારના જે નગરસેવકો હશે તેમને આપશો તો તે વિસ્તારમાં પણ તાત્કાલિક બોર બનાવવામાં આવશે. તો.